પંપલી ધારે મારો વડંગો છે. આ જુસબ કહેતો થો કે તમે હંધાઈ ગીરની ને હાવજોની વાર્તાઓ સાંભળવાના હેવા ઉપરાશે, તે ભલે આવ્યા હો, મારા પેટ ભલે આવ્યા, પધારો. પણ આ ગીરનો વહુ એકલા Savaj જ થોડા છે. અહીંયા તો માણા ને પાણા, જનાવર ને ઝાડિયું, નદીયું ને વોકળા હંધાઈએ એક દોરે પરોવર મણકા છે. દેખી હકો ને તો દેખજો. પણ આ કોથળિયું ને સીસીયુના દૂધે ઉજરેલા શેરવાળા આ ગીરનો અસળનો ઝળઝળાટ હવે પામી રહ્યા. પણ તમે દેખી હકો ને તો દેખજો, કેમ કે એક સમયના વખતમાં આ ગેર હતી ને એ કોઈ અસ્ત્રીની જાત જ હતી. પણ વંઠાના ડુંગરમાં તો એને એક ડેરી હશે અને ન્યા ગેરમાંનું થાપ હોય છે. આ ગેર તો અસલ દેવતાઈ બાઈ હતી અને એના પૌરે પૌરે દૂધ નહીં પણ ઘી ભાઈ, એવી દેવતાઈ બાઈ છે. પણ હું તો કહું છું, તમે દેખી શકો ને તો દેખજો, કેમ કે અહીંયા વધાતાએ એની તપસ્યા વેસીના ગેરનું રૂપ ઘડ્યું છે હો. અને અહીંયા હાવજુ કરતા દીપડાની પોઝ આવશે. પણ તમે કોઈ ભોગો રાખજો માં, હું તો અહીં જાતની બેઠી છું. હું તો આ આખી રાત ઓઢણાના ભરતા ભરત. તમે કોઈ ભોગો રાખજો માં, હું તો અહીં બેઠી છું ને અંધારા તો મને બહુ ગમે. મરે રે, આ વાર્તાયું સાંભળવામાં તમારે હંધાઈને નીંદરું વેરણ થાય કા? હવે આય લગણ આવ્યા છો તો માયલાનું પળ જગાવીને રહેજો. હું નાની હતી ને તો એ મારો આ તો ઘણી વાર્તાયું કહેતો. એમાંથી એક ચાપલા હાવજની વાર્તા મને બહુ વાલી. તે ઘણા વખત પહેલાની વાત છે. પાણિયા અને ચાંચિયાની કાયદમાં એક અંધારી વન, ન્યા અંધાર, ત્યાં 5 ગુને 10 એવા બે એવા હાવજુની રાયડ, એક સિંહ ને બીજી સિંહણ. સિંહના મોયલા બે પગ હતા ને એ ચાપલા હતા, તો માલધારી એનું નામ ચાપલો પાડ્યું. અને સિંહણ તો રૂપ રૂપના અંબા જેવા હો, તો માલધારી એનું નામ રૂપાળી પાડ્યું. પણ આ સિંહ ને સિંહણ બયના હૈ એક જ એવી હેતની ગાંઠ. પણ એક વખતનો ટેમ છે, વિધાતાને કરવું છે તે બયનું એવું કે માલધારીનું ખાંડું ન્યા પાણી પીતું તું નદીને કાંઠે. તો સિંહ ને સિંહણીએ એક ગજાવર પાડો હાથ કર્યો. પણ આ નદીની પાણી જેવી હકડાઈવાળી જગ્યામાં એકઈને પાડો ખાવાનો ગોઠે નહીં. ને આમાંય હાવજને ટેવ હોય, એ શિકાર ભલે ગમે ત્યાં કરે પણ ખાય તો એના પોલામાં બેસીને. ઓલી સિંહણ એ તો બિચારી કઈ એની ભીખડમાંથી જઈને ઊભી હતી ને ભીખડના કાંઠાથી ત્રણ માથુડા ઊંચી ને નીચે ઓલો ચાપલો પાડાની કાંઈ ઝાલે ને મોઢેથી એને ફંગોળવા એવું મથે એવું મથે, પણ કેમેય મેળ ન પડે.
પાડાની કાયમ ઝાલે, એને ફંગોળે ને પાડો ભફામ કરતો હેઠો પડે. પાડાની કાયમ ઝાલે, ફંગોળે ને પાડો ભફામ કરતો હેઠો પડે. આ સિંહણ બધુંય જોવે કે મારો ધણી ઘણુંય મથે છે, પણ કેમાંય મેળ નથી પડતો. તોલી સિંહણ ઓલો ચાપલો ઊભો હતો ને એની બાજુમાં જઈને ઊભી રહી. એ સિંહણ તોય અસ્ત્રીની જાત ને એને ચાપલાને ઘડીક વાર ચાઈટો, ઘણું હેત દીધું ને ચાપલાના માથા હારે એનું માથું ઘહ્યું. પછી ઓલો પાડો પડ્યો હતો ને એની બાજુમાં જઈને ઊભી રહી, નીચી નમી અને એક ફેરા એને ચાપલાની સામું જોયું, પણ એ તો માણો નજર શેની માની કે હે, એ તો એવો ધૂંધવાઈને ઊભો તો કે વાત ન પૂછતા બા. એનાથી પાડાનો ઘા ન થયો, એમાં તો એવો ધૂંધવાણો કે વાત ન પૂછતા. ઓલી સિંહણીએ હળવેકથી એનો ગળો પકડ્યો ને જે ફૂંગોળીને ઘા કર્યો તે એક ઘામાં તો પાડો ઉલળીને ભીખડ માથે પડી ગયો. આ ચાપલો બધુંય જોવે. ચાપલો વાહોવાય ભીખડમાં થઈ ગયો ને આ સિંહણને એમ કે મેં ધણી મદદગીરી કરી ને તો ધણી રાજી થાય, તો એ તો ચાપલાની પાસે ઊભી રહી ગઈ. હિતની મનખા લઈને ગઈ તી બિચારી. ને ચાપલો એ તો એવો ધૂંધવાણો કે વાત ન પૂછતા. એને તો પાડાને ઝેલું કાંધેથી ને પાછો હોય ઝાટકીને નીચે ઘા કર્યો. ચાપલો ફરીથી હેઠો ઉતર્યો. ઓલી સિંહણાઈ બિચારી વાહે વાહે ઉતરી, પણ સિંહણ પામી ગઈ કે ધણીનો ધણીપણો લાઈ જો હો. એને જે હોટા નાખ્યા તે ગભરું સિંહણ તો બિચારી બી ગઈ. ડાલામાંથી માથું ધૂણાવ્યું ને હળવેકથી એનો ગળો પકડ્યો, એના દાંત ભરાવ્યા ને ફંગોળીને એવો ઘા કર્યો, ગોકુળમાંથી પાણો છૂટે, પાડો એક ઘામાં ભીખડ માથે જઈને પડી ગયો. ને સાપલાએ તો પાડાને ખાધોય નહીં. ને ઓલી સિંહણ ઊભી હતી ને એની પાતળી કેળ માથે હોય ઝાટકીને એના પંજાનો ઘા કર્યો તી ઓલીની કળ ન્યાને ન્યા કડક કંઠે તૂટી ગઈ. ને આવા એક બે ને ત્રણ ઘાએ તો એને રૂપાળીને નોત વાળી દીધી. એ બિચારી સિંહણ એ તો એના ધણી ચાપલા હમું જોઈ રહી ને ન્યા ને ન્યા ઢળી પડી. ને ઓલા ચાપલાએ ભેરદાણ સિંહણને મૂકી નહીં અને પાડાને તો ખાધોય નહીં. લ્યો મારા પેટ, આવી આ ગેરની જાત. એ આદમી હોય કે જનાવર, એને બાયુમાં હેત પારાવતા કેમાંય ન આવડે. બધાયની હાલત આવી જ થાય. આ ચાપલો ભૂખે મરી જાહે, કાયમની હેત દેનારી ધણિયાની વિનાનો થઈ જાહે, પણ એનો ભૂકારો નહીં છાંટે. માં, એનો ભૂકારો નહીં છાંટે. જો ભા મારા પેટ, ખોટું ન માનતા હો, પણ આ તમારા આદમી માતરના ખોળિયા ભિખારી ઝરણા છે. તમને બસ માંગતા આવડે ને અમને બસ દેતા આવડે. માગનારો થાકી જાય પણ દેનારી અમારી અસ્ત્રીની જાત કઈ થાકે નહીં, આ ગેર હોય કે કોઈ પણ અસ્ત્રી.
ને આ તમારો આદમીનો હાથ છે ને, એ હંમેશા અમારા અસ્ત્રીના હાથ હેઠે જ રહેવાનો છે, તમે માનો કે ન માનો. ને હેત કરવાના તો ઠેકાણા કેવા છે, ને હેત વિનાનો આ સંસાર ખરું છે. હેત વિનાનો આ સંસાર ખરું છે. હેત વિનાનો આ સંસાર ખરું છે.